પૂજ્ય બાદાદાની દિવ્ય ચેતનાને મારા વંદન. Good morning, everyone. Respected teacher, principal, Mini Behen and all my dear students. I am Solanki Vijay. Today I am deliver a speech on Guru Purnima. First of all, I wish you all of a happy Guru Purnima. ઇંગ્લિશમાં શ્લોક છે, ઇંગ્લિશમાં એક પોઈન્ટ છે કે Guru is a person who teach us knowledge us and lead our life to right path. એટલે કે ગુરુ એક એવા વ્યક્તિ છે જે આપણને શીખવે છે, શિક્ષણ આપે છે અને આપણા જીવનને સાચા માર્ગ તરફ દોરી જાય છે. ગુરુ એટલે કે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ. માટે ઋષિમુનિઓએ શ્લોકમાં કહ્યું છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે કે ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહેશ છે અને ગુરુ સાક્ષાત પરબ્રહ્મ એટલે કે પરમાત્મા છે. તેવા ગુરુને હું હૃદયપૂર્વક વંદન કરું છું. આપણા જીવનમાં મુખ્ય ત્રણ ગુરુ હોય છે. પ્રથમ આપણી માતા, જેમણે આપણને જન્મ આપ્યો અને આ દિવ્ય સૃષ્ટિ બતાવી છે. બીજા આપણા પિતા, જેમણે આપણને જીવન જીવતા શીખવ્યું છે. ત્રીજા આપણા ગુરુ, જેમણે આપણને શિક્ષણ આપ્યું છે, જ્ઞાન આપ્યું છે અને આપણી જિજ્ઞાસા વૃત્તિને સંતોષી છે. સંસ્કૃતમાં એક શ્લોક છે કે અજ્ઞાન તિમિરસ્ય જ્ઞાનજય રલાકયાઃ ચક્ષુર્મિલિયેન એન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે કે અંધકાર રૂપી અજ્ઞાનમાં અંધ થયેલા લોકોનું જ્ઞાનરૂપી પાન વડે આંખો ખોલનારા ગુરુને હું વંદન કરું છું. આપણા દરેકના જીવનમાં એક ગુરુ હોય છે, પછી એ ગુરુ વ્યક્તિ કે વસ્તુનું પણ હોઈ શકે. ઉદાહરણ તરીકે ગાંધીજીને બે ગુરુઓ હતા, એક આધ્યાત્મિક ગુરુ અને રાજકીય ગુરુ. પરંતુ ગાંધીજી જે કઈ વસ્તુ કે વ્યક્તિમાંથી સદગુણો શીખવતા તે પોતાના ગુરુ માની લેતા. ગુરુ જેમ માતા પોતાના દરેક સંતાનો માટે સરખો પ્રેમ રાખે છે, તેમજ ગુરુ પણ પોતાના બધા શિષ્યો માટે સરખો ભાવ રાખે છે. ગુરુ પોતાના શિષ્યોમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ કે ભેદભાવ જોતા નથી. તેનું ધ્યેય માત્ર એટલું હોય છે કે બધા જ શિષ્યોને સરખું સાચું જ્ઞાન આપવું. શિક્ષકનું કાર્ય માત્ર શિષ્યને જ્ઞાન કે શિક્ષણ આપવું જ નહીં, પરંતુ તેમનું ધ્યેય એવું હોય છે કે તેમનો શિષ્ય એક ઉમદા માણસ બને, સજ્જન પુરુષ બને. હવે હું એક નાની એવી વાર્તા કહીશ કે ગુરુની આજ્ઞા અને શિષ્ય તેની ગુરુની આજ્ઞાનું પાલન કરે છે. એક ગામ હતું. એ ગામમાં એક ખૂબ જ ભોળો માણસ રહેતો હતો. એ માણસ એટલો ભોળો હતો કે એની પાસે લોકો કામ કરાવી લેતા અને તેને સન્માન પણ ના આપતા. એ ગામમાં એક ઋષિ રહેતા હતા. એ ઋષિને એ ભોળો માણસ પોતાના ગુરુ સમજતો, ગુરુ માનતો. આથી એક દિવસ એ માણસ ઋષિમુનિ પાસે ગયો અને પૂછ્યું કે ગુરુજી, ગુરુજી, ભગવાન કેવા હોય છે? મારે ભગવાન જોવા છે, ભગવાનનું રૂપ કેવું હોય છે? તો ત્યારે ગુરુજી કામમાં વ્યસ્ત હતા એટલે કહ્યું કે અત્યારે અત્યારે નહીં, પછી આવજે, પછી હું તને જરૂર કહીશ. તો બીજા દિવસે ફરી એ વ્યક્તિ આવ્યો અને ઋષિમુનિએ ફરી એ જ પ્રશ્ન પૂછ્યો. ફરી ઋષિ કામમાં વ્યસ્ત હતા એટલે ફરી એણે પછી આવવાનું કહ્યું. આવી રીતે 2, 3, 4 દિવસ ચાલ્યું. એક દિવસ ઋષિ તેમના અંગત કામમાં ખૂબ જ વ્યસ્ત હતા એટલે એ વ્યક્તિ ત્યારે જ આવીને કહ્યું કે ભગવાન, મને આજે તો તમે ઋષિ, મને આજે તો તમે કહી જ દો કે ભગવાન ક્યાં હોય છે. તો ઋષિ મુનિ જરા ગુસ્સામાં આવી જાય છે અને કહે છે કે કૂવામાં જ્યાં ત્યાં તને મળી જશે ભગવાન. એટલે એ ગામમાં એક મોટું જંગલ હતું. એ જંગલની અંદર એક કૂવો હતો. એ માણસ એ કૂવાની અંદર વયો જાય છે. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, એવી રીતે એક અઠવાડિયા સુધી એ માણસ એ કૂવાની અંદર રહે છે. તો હવે તે માણસ ભૂખને મારે મરવાને આરે હતો. ત્યાં બહારથી એક અવાજ આવે છે કે અંદર કોણ છે, અંદર કોણ છે, બેટા બહાર આવતો જરા. તો એ વ્યક્તિ બહાર આવે છે. બહાર આવીને જુએ છે તો એક દાદા હતા. દાદા એ વ્યક્તિને પૂછે છે કે બેટા, તું અંદર શું કરતો હતો? તો એણે બધી જ ઘટના કીધી. તો જે દાદા હતા તે રિયલમાં ભગવાન હતા. તેણે તેમનું દિવ્ય રૂપ ધારણ કર્યું અને કહ્યું કે હું જ ભગવાન છું. તો એ માણસ તો ખૂબ ભોળો હતો, થોડોક મંદબુદ્ધિ જેવો પણ હતો. એટલે તેણે કહ્યું કે હું કેમ માનું તમે ભગવાન છો? હું સૌપ્રથમ મારા ગુરુને બોલાવીને આવું, જો તે કહેશે તો જ હું તમને મારા ગુરુ માનીશ. માટે શિષ્ય જાય છે અને ગુરુને ઝડપથી બોલાવીને લાવે છે. સૌપ્રથમ તો ગુરુ ભગવાનના ચરણોમાં પડી જાય છે અને કહે છે કે જો બેટા, આજ ભગવાન છે. એટલે હવે શિષ્યના મનમાં પ્રશ્ન થાય છે કે પહેલા કોને પ્રણામ કરું? માટે કહેવાનું છે કે સંબંધો મેં સંભવ નહીં ગુરુ મહિમા કા જ્ઞાન, સંબંધો મેં સંભવ નહીં ગુરુ મહિમા કા જ્ઞાન, પ્રથમ ગુરુ કો પૂજો ફિર પૂજો ભગવાન. આથી પહેલા શિષ્ય ગુરુને પૂજે છે અને પછી ભગવાનને પૂજે છે, પ્રણામ કરે છે. હવે મારી વાણીને વિરામ કરતા હું એક ગુરુ માટે કવિતા બોલીને વાણીને વિરામ કરીશ કે अक्षर अक्षर हमें सिखाते, शब्द शब्द का अर्थ बताते, कभी प्यार से कभी डांट से, जीवन जीना हमें सिखाते। गुरु के बिना ज्ञान नहीं, ज्ञान के बिना नहीं कोई महान। भटक जाता है जब इंसान तब गुरु ही देता है ज्ञान। ईश्वर के बाद अगर कोई है तो वह गुरु है। दुनिया से जो वाकिफ कराते हैं वो गुरु है। हमें जो अच्छा इंसान बनाते हैं वो गुरु है। हमारी कमियों को जो बताते हैं वो गुरु है। जो हमें जो इंसानियत सिखाते हैं वो गुरु है। हमारे अंदर एक विश्वास जगाते हैं वो गुरु है। જય ગુરુદેવ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.